દેશના ભવિષ્યનો પાયો મજબૂત ત્યારે જ થાય જ્યારે શિક્ષણનો પાયો મજબૂત હોય, પરંતુ આપણે ત્યાં તો શિક્ષણનો પાયો જ જર્જરિત છે, તેવામાં મજબૂત ભવિષ્યની વાત તો ક્યાં કરવી? સારા શિક્ષણના દાવા કરતા તંત્રના ગાલે રાજ્યની આંગણવાડીઓમાં ચાલતી લાલિયાવાડી તમાચા સમાન છે. તેમ છતાં સરકાર કુંભકર્ણની નિંદ્રામાં જ ઊંઘી રહી છે. રાજ્યમાં આંગણવાડીઓની દુર્દશા. મહીસાગર જિલ્લાની આંગણવાડીઓમાં અસુવિધા, કેટલીક ભાડાના મકાનમાં તો કેટલીક જર્જરિત, તો કેટલાકમાં નબળી કામગીરીના આરોપ. સાહેબ, આમ કેમ ભણશે ગુજરાતનું ભાવિ? સરકારી કામોના ટેન્ડરમાં કોન્ટ્રાક્ટરની કામગીરી વધુ એકવાર સવાલોના ઘેરામાં છે. મહીસાગર જિલ્લાના લુણાવાડાના આજણવા કોલોનીમાં ચાલતી આંગણવાડીની કામગીરીમાં ગેરરીતિ થયાની બૂ આવી રહી છે. લોકોની માંગને ધ્યાને રાખી નવી આંગણવાડી બનાવી તો દેવાય, પરંતુ લેભાગુ કોન્ટ્રાક્ટરના લીધે નવી જ આંગણવાડી હવે બેસવા લાયક નથી રહી. આંગણવાડીના રસોડામાં બનાવેલા ફ્લોરિંગમાં ગાબડું પડી જતા બાળકો ભાડાના મકાનમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. અનેક રજૂઆત છતાં બે વર્ષથી તંત્ર ધ્યાન ન આપતા બાળકો પરેશાન થઈ રહ્યા છે.
છોકરાઓને અમારે આ ભાડાની લીધેલું છે મકાન, એની અંદર બાલવાડી અમે ચલાવીએ છીએ. બેન ચલાવે છે, બેન સારા છે અમારે અહીંના, તો એ ચલાવે છે. એટલે અમારી માંગણી છે કે આમ પોતાની બાલવાડી બને, સરકારી બને તો છોકરાઓને સારું લાગે, બેસવાનું પણ સારું લાગે અને એની અંદર અલગ અલગ હોય વસ્તુ, એટલે છોકરાઓને આવવાનું સારું લાગે.
છેલ્લા દસ વર્ષથી અહીંયા બાલવાડી ચાલે છે ભાડાના મકાનમાં. પોતાની બાલવાડી મળે તો સારું છોકરાઓને.
કેવી તકલીફ પડતી હોય છે બાળકોને?
બાળકોને રમવાની તકલીફ પડે, બહાર બેસવું પડે, નીચે બેસવું પડે.
જિલ્લામાં કુલ તેરસો સોળ આંગણવાડી, ત્રણસો ઇઠ્યોતેર આંગણવાડી અન્ય જગ્યાઓ પર, એકસો ચુમ્મોતેર આંગણવાડી ભાડાના મકાનમાં, બસો ચાર આંગણવાડી વૈકલ્પિક સ્થાનો પર. ભાડાના મકાનમાં બેસવાના લીધે બાળકોના શિક્ષણ ઉપર તેની સીધી અસર પડી રહી છે. આંગણવાડીમાં અસુવિધા હોવાથી ભાડાના મકાનમાં બેસવું પડે છે. રાજ્ય સરકાર પાયાનું શિક્ષણ મળી રહે તે માટે અદ્યતન અને સુવિધાસભર આંગણવાડી કેન્દ્રો ઊભા કરી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાની આંગણવાડીની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. છેલ્લા ઘણા સમયથી આંગણવાડીના સંચાલક અનેક વખત અધિકારીઓને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કામગીરી નથી કરવામાં આવી. તંત્રની ઢીલી નીતિથી સ્થાનિકોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે.
ખોડિયાર મંદિરમાં ચાલી રહેલી આંગણવાડી પણ ભાડાના મકાનમાં જોખમી રીતે ચાલી રહી છે. આંગણવાડી કાર્યકર આંગણવાડી નવી બને તેવી આશા સેવી રહ્યા છે. બીજી તરફ આંગણવાડીમાં રિપેરિંગના અભાવે બાળકો ભાડાના મકાનમાં બેસવા મજબૂર બન્યા છે. એક તરફ સરકાર કરોડો રૂપિયા ખર્ચી અદ્યતન આંગણવાડી કેન્દ્રો બનાવી રહી છે અને બીજી તરફ કોઈ દેખરેખ કે તપાસના અભાવે કોન્ટ્રાક્ટર હલકી ગુણવત્તાની કામગીરીથી બાળકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. Bureau report, V T V news. એક તરફ સરકારે મોંઘવારી લાવી દીધી છે, જેના કારણે લોકો ભાડાના મકાનમાં રહે છે. બીજી તરફ સરકારના ક્યાંક આંખ આડા કાન અને તંત્ર ઘોર નિંદ્રામાં, કે જેના કારણે બાળકોને ભાડાના મકાનમાં ભણવું પડી રહ્યું છે. સરકારના સ્માર્ટ શિક્ષણના દાવાઓ તો બહુ જોયા, પણ આ વચ્ચે જો ભ્રષ્ટાચાર ન થાય ને તો એ દાવાઓ સાચા પુરવાર થઈ શકે છે, પણ નહીં. હવે મહીસાગર જિલ્લાના લુણાવાડાના આજણવા કોલોનીમાં ચાલતી આંગણવાડીની જ વાત જોઈ લો. નવી જ બની, પરંતુ લેભાગુ કોન્ટ્રાક્ટરના લીધે નવી જ આંગણવાડી હવે બેસવા લાયક જ નથી રહી. આંગણવાડીના રસોડામાં બનાવેલા ફ્લોરિંગમાં ગાબડું પડી જતા બાળકો ભાડાના મકાનમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. બે વર્ષથી રજૂઆત કરાઈ રહી છે, કેટલા બે વર્ષથી, છતાં કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા તંત્રની ઊંઘ જ નથી ઉડી. હવે અધિકારી સાહેબના બાળકો એ આંગણવાડીમાં નથી ભણતા ને, એટલે એમને ક્યાં પડી છે? એ તો કોન્ટ્રાક્ટર કહેશે કે ભાઈ હવે થોડુંક વધુ કમાવવું છે, થોડુંક તમે પણ લઈ લેજો, એટલે જાગશે. ત્યાં સુધી કોઈ અલાર્મ પણ તેને જગાડી નહીં શકે. આ તો એક આવી કેટલી આંગણવાડી અને શાળાઓ પણ છે કે જેની આવી જ હાલત છે, જર્જરિત. ભાડાના મકાનમાં બિચારા વિદ્યાર્થીઓ ભણવા મજબૂર બને, કોઈ સાંભળવા વાળું પણ નથી. એક દિવસ છે ને શિક્ષણ મંત્રીએ બેસવું જોઈએ, રિપોર્ટ્સ મંગાવવા જોઈએ અને એક દિવસમાં જ બધું કામ તમામ કરી દેવું જોઈએ. એમને તો પરિસ્થિતિ જાણીને ઓર્ડર જ આપવાના છે ને, પછી ફોલોઅપ લેવાનું છે. એટલું અઘરું પડે શું? જો આમ બદનામ તમારી સરકાર થઈ રહી છે, ભલે અધિકારી આળસમાં હોય અને કામ ન થઈ રહ્યું હોય, પણ કંઈક તો તમારે જ કરવું પડશે ને, તમારી સરકાર બદનામ થઈ રહી છે.